દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીનું જે પ્રમાણે લોકસભાની અંદર અમિત શાહ દ્વારા જે પ્રમાણે ટિપ્પણીના શબ્દો દ્વારા જે પ્રમાણે ટીકા કરવામાં આવી, સમગ્ર ભારત દેશની જનતા એ ખૂબ દુઃખી થઈ કે આવો એક વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ કે જેણે દેશનું બંધારણ આપ્યું, સંવિધાન આપ્યું, તમામ જાતિ, જ્ઞાતિ, ધર્મના લોકોનું હક મળી રહે એવી એક સંવિધાન બનાવ્યું છે ને એવા વ્યક્તિનું અપમાન આજે ભારત દેશ અને ગુજરાત ક્યારે પણ સહન નહીં કરી શકે. આ બાબતને લઈને આજે અમિત શાહના વિરોધની અંદર અમિત શાહ રાજીનામું આપે, ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી એવા અમિત શાહ માફી માગે બાબા સાહેબ આંબેડકરની, દેશની જનતાની. એ માટે થઈને આજે અમે તમામ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, તમામ હોદ્દેદારશ્રીઓ અરવલ્લીના મોડાસા મુકામે ધરણાનો પ્રદર્શન દ્વારા અમે આ અમિત શાહની ટિપ્પણીને વખોડી નાખી. સખત શબ્દોની અંદર અમે આ વિરોધ દર્શાવીએ છીએ.
બલભદ્રસિંહ ચંપાવત, એડવોકેટ, પૂર્વ પ્રમુખ, ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ રોજ જે આપણા બાબા સાહેબ આંબેડકર, ભારત દેશના સંવિધાનના ઘડવૈયા અને સરસ મજાની લોકશાહીના પ્રણેતા એવા સાહેબ બાબા સાહેબ આંબેડકરના વિશે સંસદમાં આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે ટીકા ટિપ્પણી કરી છે, ત્યારે બાબા સાહેબના બંધારણથી સર્વ સમાજ હોય કે સર્વ ધર્મના લોકો હોય, એ હળીમળીને એક હરિયાળું ભારત દેશમાં જીવન જીવતા હોય, ત્યાં એમનું અપમાન કર્યું છે. એ અપમાન કોઈ પણ સમાજનો વ્યક્તિ, બાબા સાહેબનું, મહાપુરુષનું અપમાન ક્યારે પણ સહન થઈ શકે તેમ નથી. ત્યારે આજે અમે ધરણાનો, કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમણે સખત શબ્દોમાં વખોડી કાઢી અમિત શાહ રાજીનામું આપે તેવી અમારી ઉગ્ર માગણી છે. અમને આ તબક્કે પોલીસે ડિટેઇન કર્યા છે અને હાલ અહીંયા પોલીસ સ્ટેશન લાવ્યા છે. પરંતુ અમારો આ વિરોધ, અમિત શાહની ટીકા ટિપ્પણીનો વિરોધ, તેઓ માફી માગે, જાહેરમાં લોકોની માફી માગે તેવી અમારી માગણી છે. બાબા સાહેબનું, આંબેડકર સાહેબનું અપમાન એ સમગ્ર સંવિધાનનું અપમાન છે, ભારત દેશના તમામ નાગરિકનું અપમાન છે. એ ક્યારે પણ સાંખી નહીં લેવાય.